તો બાપુજીએ મારી ઓળખાણ આપી દીધી છે. અમે બાપુજી જોડે બહુ જ વર્ષોથી, ચાલીસ વર્ષથી સંગઠનમાં છીએ. પુરુષોત્તમ મહારાજ એક નાનકડા ગામના સંત, તેણ એમનું નાનકડું ગામ જેસણા, એક નાનકડું ગામ તમે જુઓ, અને એક આ આપણું એક આ ગામ અહીંયા આપણે એક એવું વિચારીએ કે આવા સંત અહીંથી કેવી રીતે એમના જીવોને આ ઉદ્ધાર કરવાનો આપણને બધાને મોકો મળ્યો છે. મને એમ થાય કે જ્યારે મોરારી બાપુ અને આપણા જે સંતો જે તે કોઈ સંતો થઈ ગયા છે, એક નાનકડા ગામોમાં, કોઈ મોટી મોટી કન્ટ્રીઓમાં કે મોટી સ્થિતિઓ નથી થયા, પણ એમાંથી ભગવાને એમને ભગવાન સ્વરૂપ બનાવી અને આપણે જ્ઞાન પીરસવાનો એમને આપણે એક લાવો આપ્યો. એ આપણા દૂત ભગવાનના દૂત બનીને આવીને બેઠેલા છે, આપણી અગાડી ભગવાન બનીને બેઠેલા. આવા સંતોની વાણી જો આપણે સાંભળીએ, આપણું જીવન ધન્ય ના બનાવીએ તો આપણી આ જન્મ લીધેલો વગોવાઈ જાય. એટલે અમે ઘણીવાર એવું બધું વિચારીએ કે ગમે ત્યાં બી સત્સંગ મળે તો ત્યાં પહોંચી જવું. બે વસ્તુ એમણે હમણાં કીધી કે બ્રહ્મ જીવ માયાને ઓળખો, જે ઓળખાઈ આપણા જે બોધમાં પરમાત્મા કોણ છે, માયા કોણ છે અને જીવ કોણ છે. તું કહીને હમણાં જે શબ્દ બાપુજીએ ઓળખાણ આપી, તું એટલે કોણ? મેં એક સવાલ બી કર્યો હમણાં, તું એટલે હું. જે માણસનામાં હું પણ આવ્યું છે ને એ તું, બીજો કોઈ નહીં. જ્યાં સુધી હું પણ નહીં જાય ત્યાં સુધી કશું સમજાશે નહીં. આપણે ઘણું બધું સમજાવે છે બાપુજી, ગુરુઓ બહુ સમજાવે છે, પણ જ્યારે હું કરું છું, મારાથી થાય છે, મારો જન્મ થયો, મારું મરણ થયું, હું આમ કરી, મારી ફેક્ટરીઓ છે, મારા બધા બધા મારા છોકરાઓ છે, મારો છોકરો બેરિસ્ટર છે, ફલાણું છે, મારો હું શબ્દ જ્યાં સુધી નહીં નીકળે ત્યાં સુધી આ સમજ નહીં થાય. સમજવા માટે મળ્યા છીએ અને એમાં આપણે શું સમજવાનું છે એ આપણે સમજવાનું છે. બાપુજીએ કીધું હતું બ્રહ્મ જીવ માયાને ઓળખી લે, અને તારે હવે શું કરવાનું છે? સેવા, સમ, સદાચાર અને પ્રેમ. આ એમણે સૂત્રો આપ્યા છે આપણને.
હવે જીવને તો આપણે બાપુજીએ ઉદ્ધાર કરી દીધો, પછી અમારે શું કરવાનું? અમારો સવાલ મુખ્ય આ છે, આપણે બધાનો સવાલ છે. અહીંયાથી જઈને ઉજળા થઈને કાલે પછી ખંખેરી નાખીને આપણે માયામાં વર્ગી ગયા તો પછી કશા કામનો નથી આ સત્સંગ. મારે શું કરવાનું છે એ એમણે કીધું, સેવા, સંગ, સદાચાર. આપણે જીવ મળ્યો છે એટલે એને કંઈ અપઘટે નથી કાઢવાનો. આ ખોર્યું બી ભલે ગમે તેવું છે, પણ એમાં પરમાત્મા વસેલો છે, જીવ વસેલો છે, માયા વસેલી છે, એ તો આપણી ક્યારે છૂટવાની નથી. આપણે જ્યારે કદાચ જીવ જતો રહેશે ને, તો આ ત્રણ તો જોડે આવવાના જ, બ્રહ્મ, જીવ, માયા. તમારો જીવ પણ ત્યાં જવાનો, માયા પણ જોડે જવાની. અત્યારે કદાચ બાપુજી આપણી માયાને થોડીક થોડીક દૂર કરી છે, પણ એ ઘેર જઈશું ને પાછી માથા પર આવી જશે. આ મારું, હું, આ શબ્દ તો આવી જ જવાનો. કેમ બાપુજી, ખોટી વાત છે? હવે એ ના આવે એના માટે વારંવાર સત્સંગ કરવાનો છે. તો આપણે એના માટે ભેગા થઈએ છીએ અને આપણે આ બધું કર્યું છે. અમે તો ચાલીસ વર્ષ થયા બાપુજીનો સત્સંગ લીધે, ઘણો બધો ઉદ્યોગ કર્યો, ઘણા બધા પ્રગતિ કરી, ઘણી બધી આખા દેશ વિદેશોમાં નામના બી બહુ કરી છે. પણ મારું એ અભિમાન નથી કહેતો હું તમને, પણ સાચી ભાવના, સત્ય કામ, જે કામ કરો એ સાચું કામ કરો, સત્ય કરાવો, સત્ય બોલો, જે કોઈ કામ કરો એ પરફેક્ટ કામ કરો, નીડરપણેથી, કોઈ પણ ડર્યા વગર. અત્યારે મારા સત્સંગનો મહિમા એ કહેવાનો એક જ પ્રશ્ન છે, વર્તમાન પરિસ્થિતિમાં સત્સંગ કર્યા પછી કેમ જીવન જીવવું એ બાબતની મારી ચર્ચા છે. નીડર થઈ અને પછી આપણા કર્મને લાગી જવું પડે, સાચા કર્મો કરવા, સેવા કરવી, જ્યાં હોય ત્યાં કદાચ કોઈકના દુઃખો હોય જીવોમાં, એ બી આપણે એને દૂર કરવાનું જેટલું બને યથાશક્તિ. બીજી વાત, નીડરપણેથી ડર્યા વગર. બીજી વાત, ત્રીજો એક શબ્દ, માતાજી છે, શંકર ભગવાન છે, કે જે કંઈ સ્વરૂપોના દેવો છે એમના હાથમાં કોઈ ત્રિશૂળ છે, કોઈકને કોઈ ગદા છે, કોઈકના હાથમાં કોઈ તલવાર છે, પણ એ બધું શું શીખાડે છે? નીડર બનીને જીવો. જ્યાં જ્યાં વાપરવા જેવું હોય તો વાપરવું પડે. બાપુજી ઘણીવાર ગરમ થઈ મોટા શબ્દમાં બોલે છે, પણ એ એક આપણને કદાચ એ તો મોટી હસ્તી છે એટલે ખોટું લાગે, પણ જો તમે તમારા ઘરમાં જો તમે સત્યકામ બોલવા જઈએ કે મારા છોકરાને કે વહુને કોઈ ટેડકાવા જઈએ, સાચી વાત કરી તો નહીં સાંભળે, કારણ કે આ તો બાપુજી બોલ્યા હતા નહીં, એટલે આપણે એ તો બોલે, પણ આપણે ભલે સત્ય હઈએ પણ નહીં બોલીએ, પણ એ પ્રભાવ જગાડવો પડે. સત્સંગનો પ્રભાવ ઘરમાં રહેવો જોઈએ.
અને આપણું કુટુંબ, આપણા છોકરાઓ સન્માન કરે, આપણા બે શબ્દો સાંભળી શકે, આપણી વાઈફ, છોકરા બધા બી સાંભળી શકે, એને સાચી લાઈનમાં માર્ગ પણ આપણે વાળી શકીએ, એ આપણો આ સત્સંગની ખરી મહિમા છે. વર્તમાન પરિસ્થિતિની જો આપણે એ બધું કરતાં કરતાં આગળ વધીશું તો આપણું નવું નવું જનરેશન પણ સત્સંગોમાં જોડાશે. મારા બાપુજી ક્યાંથી સત્સંગ લીધો તો આટલી અમને પ્રગતિ થઈ, ક્યાંથી અમે આટલું ભણ્યા, ક્યાંથી આટલું યાદ રાખ્યું. આ બધું સત્સંગની મહિમાથી આપણું કુટુંબ સુખી થાય. માણસ હંમેશા સુખને જ વિચાર કરે છે, સુખની શોધ છે, એને દુઃખ નથી જોઈતું. હરેક જીવને સુખ જોઈએ છે, તો સુખ ક્યાંથી મળે?
અવાજ ના કરો, મૂંગે મોઢે કામ કરો, અવાજ ના કરો.
તો આ જ બાબત, આ બાબતનો આપણો સત્સંગની મહિમા છે. તો આપણે બધાને બને એટલું આપણાથી આ સત્સંગની મહિમા લીધા પછી શાંતિ, સુખ, સમૃદ્ધિવાન બનાવીએ, એવું જ આપણું આ જીવન બનવું જોઈએ. રહેવાનું છે ભક્તિમાં. એકડો શીખ્યા પછી યાદ રાખવાનું બહુ સહેલું છે, ભૂલવાનું બહુ અઘરું છે. રામનું નામ, ભગવાનનું નામ, ગુરુનું નામ તો સહેજ સહેજ મારા બી રહી એ બહુ સહેલું છે, પણ એને યાદ રાખવું ને શું કહ્યું હતું, ભગવાન કોણ છે, ગુરુ કોણ છે, એ યાદ રાખવું બહુ અઘરું છે. યાદ રાખવું સહેલું, ભૂલી ભૂલ આપણે જાણવું હોય ને તો સહેલું છે, તો ભૂલી જવું બહુ અઘરું છે. તો આપણે માયાને ભૂલવા માટેનો ખાસ પ્રયત્ન કરવો જોઈએ અને ભગવાનની અને સારા કામોમાં વર્ગી જવાની આપણી ભાવના હોવી જોઈએ. મારે બીજું કંઈ વધારે નથી કહેવું. થોડુંક બાપુજીથી વિરુદ્ધ હું સત્સંગ કરું છું, ક્યાંક જઉં છું તો વર્તમાન પરિસ્થિતિનો કહું છું, નીડર બનો, ખૂબ આગળ વધો, એ મારો ખાસ પ્રયત્ન છે. આ કર્યા પછી ઘેર જઈ આપણું આપણે શું કરવાનું છે એ આપણે ખાસ ધ્યાન રાખવાનું. સત્સંગ તો છે જ, સાથે સાથે આપણે શું કરવાનું છે એ લક્ષ્ય ધ્યાન આપવાનું અને સાચા શબ્દોમાં. બસ મારી વાણીને આટલું કહી વિરામ કરું છું. બધા ઘણા સંતોને બી હજુ બોલવાનું બાકી હશે. જય ગુરુદેવ.
જય ગુરુ.